લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સોરીને મળી ગઈ છે. હેલો યુટ્યુબ, કેમ છો? આઈ કે બધા મજામાં જ હશે. તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે 4:30 જેવું થઈ ગયા અને આજ ગુરુવાર છે, એટલે આપણે જવાનું છે મામાદેવે. કઈ બાજુ જવાનું છે શ્લોકભાઈ? મામાદેવે. મામાદેવ. હાલો, ભાગ ભાગ લઈ લીધો ને. હાલો, મામાદેવે જઈ રસ્તામાં તમને મળતા રહી. મામાદેવે જાય છે. આ એટલા છે ને હું ને શ્લોક છે. હું શ્લોક વ્લોગ ઉતારમાં રહેતા થી વાહે થઈ ગયા ને આ બધા એક એક લે લે. તો અત્યારે જાય છે બધા મામાદેવે. મામાદેવે આ ત્રણ, આ બે ને આ એક. તો અત્યારે ભૂતળાદાના મંદિરે પૂકી જશે ને ભૂતળાદાને આ ધજા છે થોડીક આડી થઈ ગઈ, તેને ઊભી કરી નાખી ભૂતળાદા. ને આ ભૂતળાદાદા બીજા છે. ત્યાં આપણે જાય છે ઓલા ખાયણ મારા મામાદેવ, એ ભૂતળાદાદા આપણે જવાનું છે. ને અત્યારે આ ભૂતળાદા આટો મારતા જઈ ને આ ધજા છે હેરખી કરતા જઈ.
મૂક દે પાંડુ, અહીં મૂક દે આડો.
ભૂતળાદાદા આપણે પગે પગે લાગતા આવી. તો અત્યારે ભૂતળા દાદા ધજા હેરખી કરી નાખીને હવે જાય છે ખાણવાળા મામાદેવ નામે.
પછી યાર આમાં ફેમિલી ઘરના જોતા હોય, પછી તું એવું ગોતા ને મને મજા જ ન આવે.
તું કહેતો તમે એવું કરી નાખી ને.
ના ના, તો પછી ઓલું થાય ને કરતા.
પણ અમે કાંઈ નહીં ઓલું કરશે.
સભ્યતામાં રહેવું હજી.
તો અત્યારે થોડે રેખે અત્યારે વાહે આવશે ડમ્ફર, એટલે ઉડે નહીં પેલા કઈકમાં.
ગાડી નો બનાવે.
કાંઈ નહીં થયું.
અત્યારે ફિલહાલ हमारे विष्णु भाई के पैर में मोच आ गई है।
વિષ્ણુ ને લગભગ કાંઈક પગમાં થઈ ગયું લાગે. થઈ ગયું કાંઈ વિષ્ણુ?
અત્યારે જંગલ વાળા વિસ્તારમાં આવી.
અત્યારે ખાયણવાળા રસ્તે આવી જશે ને બે વર્ષે ઝાડવા. હવે ત્યાં ખાવર ન નીકળે, બસ એ વાર છે. ખાવર નીકળે તો જમીન વિષ્ણુની છે ને આ લગભગ આ કોની છે?
આવાજ भी निकला।
હરાની છે કે?
ઓમની ઓમની.
આ જમીન ઓમની છે ને આ રસ્તો લગભગ હરિયાનો લાગે.
रास्ता बापू 302। देखो गाइस, ये पूरा जंगल का एरिया है। यहाँ पे शेर का बहुत खतरनाक आवाज आता है इधर से।
અત્યારે ખાંડમાં પૂગી જશે ને સામે જરૂર ખાંડવાળા ભૂતળા દાદાનું સ્થાનક ને અડધા માણસો અહીંયા ભેગા છે ને અમે વાહે આયેલા જઈએ છીએ. તો આમ જોઈએ તો ખાંડવાળા ભૂતળા દાદાનું બહુ મોટું રહસ્ય છે. તમે જોતા હશે કે આમ ફરતી કોર બધી ગોડાઈ ગયેલું છે ને આ જે એનું સ્થાનક જો હતું એવડું ને એવડું જ છે. કંપની વાળે આમ બહુ ટ્રાય કરી આમ પાડવાની પછાડવાની, પણ કાંઈ ભૂતળા દાદાને આગળ કાંઈ હેલું નહીં. તો અત્યારે આપણે પાસે પૂગી જશે ભૂતળા દાદાના મંદિરની. મંદિર ઉપર છે ને આ એટલું એનું સ્થાન છે.
તો અત્યારે આપણે પૂગી જશે મામાદેવના સ્થાને. તો અહીંથી આપણે વીસમાં જવાનું છે, બાવળિયા વીસમાંથી હાલીને રસ્તો છે.
હા, એ તો મને ખબર.
તો અહીંથી આપણો રસ્તો છે, આ સીધે સીધો માથે જવાઈ જાય. આ પકડી લઈ ચાલો. તો અહીંયા તો આ અહીંથી આમ કાકા રેતી નાખેલ છે, કેમ કે કામ ચાલુ હતું. ને અહીંથી આ જો જરી કે રસ્તો છે ને અહીંથી ઓલી બાજુ જાય એટલે સીધે હેઠે જઈ પડવાની બીક લાગે, સ્લીપ બ્લીપ મારી જાય. હાલો સડી જાય, અહીંથી ઉપર છે, પડતા નહીં અમે હરેશ બાપુ. તો અહીંથી સડી જાય આપણે માથે. હરેશ વાહે આવે ને ઓલા હજી વાહે રહી ગયા.
બધી નથી.
હા, તેને પેલા પૂગી જાય ને હવે અમે વાહે વાહે આગળ આવ્યા છે. જય મામા.
પ્રસાદી લેવાની છે યાર.
પ્રસાદી લેવાનું હોય.
યાર મને રહેવા દો નહીં લા ભાઈ, તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કેમ?
ચેનલમાં નવા આવ્યો હોય તો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલ તો ખરો, શરમાય છે શ્લોક ભાઈ અત્યારે શરમાય છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એટલે નથી આવડતું. બોલ લે, આને તો આવડતું નથી લાગતું કઈ આપણે. હે દાદા જ કાઢે. બબલું બબલું ખાવું તો આવો એમ કે.
બબલું ખાવા ચાલો.
હા, હવે કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો,
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો મામાદેવ અત્યારે આપણે પૂગી જશે. શ્લોકભાઈ શરમાય છે એકલા એકલા. આપણે કેવી બોલવાનું પણ એમ બોલતા નથી. હા
એટલે આયા તો લે પકા, આ બાજુ આવી લે, આ બાજુ આવી. ચલો ચલો, ઇસી में ही મજા કર રહે.
વાહ,
જય દાદા.
પ્રસાદ પ્રસાદ લઈ લીધી.
હા, અહીં જાય પીડ્યા. જય મામાદેવ.
હા, જય મામાદેવ.
જય મામાદેવ. જય મામાદેવ.
જય દાદા ભાઈ, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા,
બોલો ભૂતરા દાદા ની
જય.
તો અત્યારે બધે જાય છે ને મામા પગે પગે લાગી જાય ને હવે ડાયરેક્ટ જવાનું છે નાસ્તો કરવા માટે. નાસ્તો કરી લઈએ ને થોડાક ફોટા ફોટા પાડી લઈએ અમે.
તડકાનો સારો આવે, અહીં લાવો, હું પાડતો લાવો. આપણે પાડી દઈએ તો આડી કે હારો ફોટો આવે.
હાલો ફોટા કોને પડો?
વિષ્ણુ, હલો ભાઈ, આપણે ગેંગ વી આવો ભાઈ.
આ બધે ફોટા હાટુ વાટે ઊભા છે.
અત્યારે તો બધે હેઠા ઉતરે છે ને ઓલા અમે કાયતરા ખાય. વિષ્ણુ કાયતરા ભાઈ ખાવામાં પડી નહીં જતો ભાઈ. વિષ્ણુભાઈ નિરાંતે લાઈન ટુ લાઈન બધા હેઠા ઉતરતા જઈ. પીપ મારતો છે, ધ્યાન રાખજો. તમે બે વાહે હરું હરું આવજો, પસાડવાની કોશિશ કરતા નહીં. નિરાંતે હાલો. હા
વિષ્ણુ નો
નિરાંતે
ઉતર, વિષ્ણુ નો.
કોને અંબા?
નિરાંતે હાલો. ને ઓલા માથે ચાલે ઓમ ભાઈ નિરાંતે હો ભાઈ. ટેકલી હરખી કરી નાખો,
આમ હાલવા મને.
બે ત્રણ હરખી ટેકલી કરો મોટી. હા પડી ન જાય. હાલો રેડી, ટેકલી ડન.
મારે એલા ભાઈ જરૂર નથી. રસી ફેંક નાનજી.
નિરાંતે ભાઈ, ઓલો શ્લોક ન પડે. નિરાંતે એલા જો જો એટલે પણ નિરાંતે ખાઈ ગમા. નાસ્તો કરવા સીધા જઈએ આપણે. તો નાસ્તો કરીને ડાયરેક્ટ કેન્ટીને જવાનું છે. અહીંથી કેન્ટીન આપણે ઓરી પડે. સ્નેપ મેક મેક દેજે ભાઈ. નાસ્તો કરવા પૂગી જશે ને કેન્ટીન છે અહીંયા. ને આ જો વોલ પેક મોટું પીડ્યું, લગભગ કાંક વાંધો આવી જાય લાગે વોલ પેકમાં. ને અહીંયા તેને એક વોલ પેક પીડ્યું છે ને સામે. તો અત્યારે કેન્ટીનમાંથી નાસ્તો લઈ લીધો છે, કસોરીને મળી જઈશ. તો કસોરી અત્યારે સમોસાનું તો કાંઈ હતું નથી, અત્યારે કસોરી લઈ દઈશ ને હવે આગળ જઈને આપણે નાસ્તો બાસ્તો કરશું. પાણી તો છે નહીં, કેમ કે બોટલ આપણે ભૂલી જતા ને એના પાણી ઓછું હતું, તો કસોરી ખાલી લઈ લીધી. તો પાયથી એટલા એટલે એટલે પાયથી ડમ્ફર જાય, જોઈને હાલવું પડે ને અડાડી દે.
આગળ આગળ
આગળ સાંયે બાંયે જઈને આડી નાસ્તો બાસ્તો કરી. અત્યારે જે રસ્તે આવેલા જાય એ રસ્તે ડમ્ફર એવું છે. હવે લોસા કર્યા ને આ બધે તો આમથી આમ ભાગે છે. હા એમાં તો ગમે એના મળી જો આમ જાવે ના સડે. હા હવે કે ઉઠશે એવું લાગે છે. એ ધીમે ધીમે એ ઉડે નહીં, વાંધો નહીં, બધા સડી ગયા ઉપર એટલે બહુ ન ઉડ્યો, વાંધો નથી. ડમ્ફરે ન ઉડેડા પણ ઠેકડા મારી મારીને પોતે પોતે બધા ઉડે. રોજ આગળ એક ડમ્ફર એવું થતા બીજું ડમ્ફર આવ્યું છે ને બે જણા અહીં ઊભી ગયા ને હવે અમે આમાં આમાં હેલા જઈએ. હવે લગભગ પાછું ઉડવાય છે એવું લાગે છે. બીજું ડમ્ફર આવ્યું છે સામે સામું, હવે વળી કાંઈ ઊભી જઈ. જો જાય બીજું ડમ્ફર ઉડાડે નહીં સારું. હા ભાઈ, આજકાલ કઈ ઓછું ઉડ્યું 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 નહીં બહુ વધારે. તો નાસ્તા લોકેશન મળી જશે ને, અહીં નાસ્તો કરવાનો છે આપણે. કઈ કઈ દીધે રાખો, નાસ્તા દીધે રાખો.
હાલો ભાઈ, હાલો બાપુ, હાલો.
લાવો નાસ્તો, વારા ફરતી વારા બધા નાસ્તો લઈ.
ઓ બાપા, ધૂળેટી
હવે એકાદો નાસ્તો લીધો છે. કોરું મળશું,
બેરાને લાકા લે, બેરાને
કોરું ખાય, કોરું મરચું ખાય એમ જોવાનું. થઈ ગયું તમારે?
Ready ready.
હાલો
આ બે તો કેટલી પાંચ પાંચ ખાઈ ગયા.
ના કચરો વીણી લેવાનો છે, રાખવાનું થતું નથી.
હાલો બધા હો લઈ લો.
બધાને એક એક ડીશ લઈ લો એટલે રેડી.
એ તો આવત ખાઈ જા.
લાઈવ નહીં પણ
હાલે ભાઈ,
લાવો લાવો.
એ ભાઈ, હારી ડીશ લાવો.
આલ્યો હારી ડીશ.
ચલો આગે બઢતે हैं ઇન્ડિયા.
આ કાબા કાંઈ સિર્ફ ડમ્પર લઈને જો આવી જાય અમને પાણી પાવા માટે સ્પેશિયલ.
આવી જાઓ આવો.
કાંઈ કેમાં પી છે મોડું શું છે આમ જો. હા, ડમ્પર માથે આવી જા, જાજો. હા, લૂસ નાખો. હાલો, ડ્રાઈવર ને ડાયરેક્ટ લૂસવા બોલે દેખા.
10 રૂપિયા, 10 રૂપિયા રોકડી દાડી.
હાલો.
પેલા તો પેલા આપો છોકરાને.
હા, નહીં નહીં,
ઉતરી ગયો, ઉતરી ગયો, એક નંબર સાફ કરી.
રેડી. વરણ વગર નાખો. તો અહીં કાબા કાકા આવી જશે પાણી પાવા માટે. પાણી પી લીધું છે ને હવે પાઉસ લઈને તો આવે જ છે. પાણી પાવા ડમ્ફર આવ્યું હતું, હવે જો જુ. હા, ભૂરાભાઈ આવી જશે પાણી લઈને અમારા માટે.
વાહ વાહ ભૂરાભાઈ, વિજયભાઈ તમારો આભાર.
વાહ ભૂરાભાઈ વાહ, ધન્યવાદ. Thank you. ભાવેશભાઈ લાવો. હા.
ये ऐसा आदमी है और ये गांव में तो ऐसा रहता है कि किसको भी मालूम नहीं है, बहुत शरीफ रहता है।
શરીફ શરીફ. ઓ બાર મણ કા દીવાલ હે.